અત્યારે લાઈવ રથયાત્રા તમે મારી પાછળ જોઈ જ રહ્યા છો. તમને ચાલો ભગવાનની રથયાત્રાના લાઈવ દર્શન કરાવડાવું, સાથે આપને આ રથયાત્રા કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જરૂરથી જણાવજો. તો ચાલો આપણે રથયાત્રામાં જોડાઈએ. જોઈ શકો છો મિત્રો, અત્યારે કેટલી મોટી પ્રમાણમાં ભાવિક ભક્તો રથયાત્રા નિહાળવા માટે થઈને આવી ગયેલ છે. ચાલો, રથયાત્રા થોડી તો આગળ જતી રહી છે, પણ તમને હું દરેક વસ્તુના એક એક દર્શન કરાવું કે રથયાત્રાની અંદર કઈ કઈ કલાકૃતિઓનો સમાવેશ કરવામાં આવેલ છે. તો આપણે અત્યારે જે ટ્રેક્ટરે પહોંચ્યા ત્યાં રામ લક્ષ્મણ અને હનુમાનજી મહારાજના દર્શન કરવામાં આવે છે. જોઈ શકો છો, દરેક બાજુએ એટલી જ મોટી સંખ્યાની અંદર માનવ મેળામણ ઉમટી પડેલું છે. લાઈવમાં જોઈ શકો છો, નાના એવા કૃષ્ણ ભગવાન બનેલા છે અને સાથે કૃષ્ણ ભગવાનની ખૂબ જ સુંદર પ્રતિમા પણ રાખવામાં આવેલ છે. આગળ એટલા તે ડીજે પણ રાખવામાં આવેલા છે, સાથે ટ્રેક્ટર ને એ પણ ખૂબ જ સુંદર મજાના સજાવટ કરીને સાથે રાખવામાં આવેલા છે કે જેની અંદર અવનવી કલાકૃતિઓનું પ્રદર્શન કરવામાં આવેલું છે.
ભાવિક ભક્તો જે છે તે કૃષ્ણ ભગવાનના જન્મના ઉત્સાહની અંદર જોઈ શકો છો કેવા નાચી રહ્યા છે. જોઈ શકો છો. જોઈ શકો છો લોકોની અંદર કેવો અનેરો ઉત્સાહ છે. હવે આ ટ્રેક્ટરમાં જોઈએ તો કૃષ્ણ પરમાત્માના સાથે બલરામભાઈ, જે એક અલૌકિક જ દ્રશ્ય ઊભું કરવામાં આવેલું છે. તમે જોઈ શકો છો દરેક બાજુએ કોઈ જગ્યા એવી જગ્યા નથી કે જ્યાં માનવ મેળામણ ઉમટી ન પડ્યો હોય. ખૂબ જ મોટા પ્રમાણની અંદર રથયાત્રા નિહાળવા માટે થઈને માનવ મેળામણ આવી ગયેલું છે. કૃષ્ણ ભગવાનની ખૂબ જ સુંદર મજાની ઝાંખી અને સાથે જ તે નાનો એવો કાનુડો ખૂબ સુંદર મજાનો બેસાડવામાં આવેલો છે. કૃષ્ણ ભગવાનની લીલાનો એક અનેરો વસ્તુ રાખવામાં આવી છે કે જે કૃષ્ણ પરમાત્મા ટચલી આંગળીએ પણ આગળના ટ્રેક્ટરની અંદર જોઈએ તો જે પહેલાના સમયની અંદર ઋષિ તેમના વિદ્યાર્થીઓને શિક્ષા દેતા તેનું ખૂબ ખૂબ જ સુંદર મજાનું ચિત્ર ઊભું કરવામાં આવેલ છે. સાથે જ તે મહાદેવની ખૂબ મોટી અને ખૂબ જ સુંદર મજાની પ્રતિમા પણ બનાવવામાં આવેલી છે. જટામાંથી ગંગાજી વહે છે અને પોતાના આસનમાં બિરાજમાન મહાદેવ કૈલાસ પર્વતની અંદર જોઈ શકો છો. દરેક બાજુ એ પબ્લિક ખૂબ જ તે પ્રમાણની અંદર આવી ગયેલ છે. આગળના જોઈએ તો રાધા કૃષ્ણ ઝૂલા ઝૂલી રહ્યા છે, તે ખૂબ જ સુંદર મજાની પ્રતિમા બનાવવામાં આવેલ છે. પાલીતાણા તીર્થનગરી પાલીતાણાની અંદર અત્યારે અલૌકિક વાતાવરણ એક ઊભું કરવામાં આવ્યું છે કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે.
તમે જુઓ, માનવ મેરામણ પણ એટલી જ મોટી સંખ્યાની અંદર ઉમટી પડેલું છે. કૃષ્ણ ભગવાન યુદ્ધ માટે જ્યારે સારથી બની ગયેલા, એવી પણ એક ખૂબ સુંદર મજાની પ્રતિમા ઊભી કરવામાં આવી છે કે અર્જુનના સારથી શ્રી કૃષ્ણ ભગવાન પરમાત્મા બનેલા અને જીવન જીવવાનો રસ્તો બતાવે અત્યારના સમયમાં. જોઈએ ભાવિક ભક્તો કેવા નાચકૂદ કરી રહ્યા છે કૃષ્ણ પરમાત્માના જન્મ નિમિત્તે. તેમને અત્યારે ખૂબ જ હર્ષ ઉલ્લાસ છે. જોઈ શકો છો મિત્રો, ભાવિક ભક્તો ખૂબ જ ઉત્સાહથી નાચી રહ્યા છે. આગળ જતા આપણને ઇન્ડિયન આર્મીનું પણ ખૂબ સુંદર મજાનું સિંદૂર જે કરવામાં આવેલું ઓપરેશન સિંદૂર, તેની પણ ઝલક ખૂબ સુંદર મજાની રાખવામાં આવી છે. ભારત માતાનું ખૂબ સુંદર મજાનું ચિત્ર ઊભું કરવામાં આવેલ છે. પ્રવાસમાં રાક્ષસનો વધ કરતા હોય તેવું ખૂબ જ સુંદર મજાનું ચિત્ર ઊભું કરેલું છે. ભીષ્મ પિતામહ બાણ સૈયા ઉપર સૂતા હોય અને અર્જુન તેમની માફી માંગતા હોય અને કૃષ્ણ પરમાત્મા તેમના હકીકત જણાવે તેવી ખૂબ જ સુંદર મજાની કલાકૃતિ ઊભી કરવામાં આવેલ છે. જોઈએ તો અવનવા હાથી, ઊંટ ને એવું બનાવવા માટે અત્યારે આ હાલો ભાઈ.
હાલો તો ભાઈબંધ, હાલો ભાઈબંધ. ભાઈબંધ, હાલવા દે તો એક મિનિટ. તો મિત્રો, જોઈ શકો છો લાઈવમાં અત્યારે તલવારબાજી ખૂબ જ સુંદર મજાનું ચાલી રહ્યું છે અત્યારે. ખૂબ જ સુંદર મજાની કલાબાજી કરવામાં આવી રહી છે. જોઈ શકો છો મિત્રો, કેવો સુંદર મજાનો નજારો અત્યારે પાલીતાણા તીર્થનગરીની અંદર કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે. અહીંયા છોલેની પ્રસાદી, ચણાની પ્રસાદી દેવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, કેવી સુંદર મજાની પ્રસાદનું વિતરણની સુવિધા કરવામાં આવેલ છે. સૌથી પહેલા આપણા જે દેશી ઢોલને રાખવામાં આવે છે, તેનું ખૂબ જ સુંદર. આપણે એવી કોઈ ઊંચી જગ્યાએ જતા રહીએ કે જેથી કરીને તમને રથયાત્રા લાઈવ નિહાળવામાં ખૂબ જ મજા આવે અને દરેક વસ્તુનો તમે.
આગળ એક ખૂબ જ સુંદર મજાની કૃતિ ઊભી કરવામાં આવેલ છે અમરનાથજીની. તો ચાલો આપને એનું પણ દર્શન કરાવડાવું. તો મિત્રો જુઓ, અહીંયા પણ ખૂબ જ સુંદર મજાનો ઠંડા પાણીનો એનો સ્ટોલ રાખવામાં આવ્યો છે. આવી રીતે ઠેર ઠેર જગ્યાએ સ્ટોલ રાખવામાં આવેલ છે. તો ચાલો હવે તમને અમરનાથજીના દર્શન કરાવડાવું કે જે નાની એવી છે પણ ખૂબ જ સુંદર મજાની સુવિધા ઊભી કરવામાં આવેલ છે અને અલૌકિક દર્શનના તમને પણ લાભ અપાવું. મિત્રો જોઈ શકો છો, અહીંયા એક ખૂબ જ સુંદર મજાનું અમરનાથજીનું ગુફાનું આયોજન કરવામાં આવ્યું છે. 2 દિવસથી અહીંયા ઉપસ્થિત છે અને સાથે જ તે ત્યાં સુંદર મજાના શરબતની વ્યવસ્થા કરવામાં આવી છે કે ગરમીથી રાહત મળી રહે ભાવિક ભક્તોને, એની માટે થઈને. જોઈ શકો છો, આટલો તડકો ને એ છે છતાં પણ ભાવિક ભક્તો ભગવાનના દર્શન કરવા માટે થઈને, ભગવાનની રથયાત્રા નિહાળવા માટે થઈને કઈ રીતે અત્યારે વ્યાકુળ થઈને રાહ જોઈ રહ્યા છે. આપણે ઉપર જવાનું છે. ત્યાંથી જ લાઈવ આવે ને સારું. વિશ્વ હિન્દુ પરિષદ તરફથી પણ એક ખૂબ જ સુંદર મજાના સ્ટોલની વ્યવસ્થા કરવામાં આવેલ છે.
પાલીતાણાની જનતાને વિનંતી કે પ્રસાદનો બગાડ ન કરે. આ પ્રસાદના લાભાર્થી ભાગ્યશાળી અને પુણ્યશાળી શ્રી મનુભાઈ સેનાની તેમજ મુસાભાઈ સૈયદ તરફથી રાખવામાં આવે છે. આ સ્ટોલ ઉપર પૂર્વ નગરપતિ શ્રી જયપાલસિંહ પધાર્યા છે, તેમનું આ સ્વાગત, ખૂબ ખૂબ સ્વાગત કરવામાં આવે છે.
અમારા નો જગ્યાનું ઓલું કરવાનું.
આ સ્ટોલ ઉપર માજી નગરપતિ પ્રેસિડેન્ટ, માજી પ્રેસિડેન્ટ શ્રી જયપાલસિંહ ઉપસ્થિત છે, તેમનું ખૂબ ખૂબ સ્વાગત કરવામાં આવે છે. અને ભાવેશભાઈ કળોતરા મહામંત્રી પણ ઉપસ્થિત છે, તેમનું પણ સ્વાગત કરવામાં આવે છે.
હાલવા દેજો બેન.
આ પ્રસાદમાં જે જે
હાલો બેનો, જરીક પાછળ વહી આવો બેનો. હાલો, હાલવા દેજો બેન, થોડાક પાછળ ખસી જાઓ.